નમસ્તે મિત્રો, મારી ચેનલ ન્યૂ ગુજરાતી ફાસ્ટમાં તમારું સ્વાગત. આજે આપણે ચોટીલાના ડુંગર ઉપર બિરાજમાન ચંડી ચામુંડા માના પ્રગતિ કથા નિવારણનું વાત કરીશું. હજાર વર્ષ વર્ષ પહેલાંની આ વાત છે કે શ્રી ચામુંડા માતાજીના ડુંગર પર હજાર વર્ષ જૂનો હોવા છતાં ઉલ્લેખ પડે છે. સ્થાન પુસ્તક પુસ્તકમાં મળશે તેવી ભગવાન ભગવાન અનુસાર હજારો વર્ષ પહેલો ચંડ અને મુંડ નામના બે રાક્ષસ હતા. ખૂબ જ ત્રાસ કરતા હતા. ત્યારે ઋષિ મુનિઓએ યજ્ઞ કરી આદ્ય આદ્યશક્તિ માની પ્રાર્થના કરી. ત્યારે આદ્યશક્તિ માના હવન કુંડમાંથી તેમજ તે સ્વરૂપે શક્તિ પ્રગટ થયા અને તે મહાશક્તિ ચંડ અને મુંડ યુદ્ધ કર્યું. મહાશક્તિએ ચંડ અને મુંડ શક્તિએ ચંડ અને મુંડનો સંહાર કર્યો. ચંડને સંહાર કરીને સંહાર કરીને મા ચંડી કહેવાયા અને મુંડના સંહાર કરીને મા ચામુંડા કહેવાયા. આ મહાશક્તિનું નામ ચંડી ચામુંડા પડ્યું. રાક્ષસોનો વધ પછી વધ કરી પછી ચોટીલાના ડુંગર ઉપર બિરાજમાન માન થયા. આજે પણ મા હાજરા હજુર છે. માતાજીએ બધા ભક્તોના દુઃખ દૂર કરે છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો અને શેર કરો.